હો એક જ આશા તારી રાખું મારી માતા.
અલ્યા તારી પૈસા નહીં ને ભૂખ લાગી છે, કોઈ આવતું નહીં ને મારું બેટું જો. હા
જલ્દી જા ને, બજારમાં જવું હોય ને ચટણી લાવવાની છે. જા દે આગે.
અલ્યા કાકા કાકા ઉભા રહેજો, અરે ભૂખ લાગી છે ને કોઈ સહી ને માનો તો ભૂખ લાગી છે.
હું હા, મારા પાસે કશું નહીં, હું હાલ બજારમાં જાઉં છું.
હા તો બજારમાં જતા હો તાર લેતા આવજો વળતો.
હા હારું,
હા તારો હું એક ગીત ગાઈ લઉં તો તમે પાંચ રૂપિયા જો જ લેતા આવજો વળતો.
હા હા હારું,
હા હા એ તારા વગર કરતો નથી કોઈનો રે વિચાર, એ તારા વગર કરતો નથી કોઈનો રે વિચાર. હાચું રે કહું છું સાજણ તું છે મારો પ્યાર, હાચું રે કહું છું સાજણ તું છે મારો પ્યાર.
ભલે ભલે. આમ તો પૈસા નતા હાલવા, પણ તું જબર ગાયો એટલે હાલવા પડે.
હા
હા હું જાઉં.
હારા કેવા કાકા દસ રૂપિયા આલે કરે એક્શન કે ભાઈ મારું બેટું ગલ્લા બલ્લા જવું ને પછી પડેકું બડેકું ખાવું. અને મારું બેટું દસ રૂપિયા આલ્યા તો સારું કર્યું, દસ રૂપિયા આલ્યા મારું કોમ થઈ ગયું. અલ્યા ભાઈ પણ પૈસા પૈસા પડ્યા હોય તો આલજે, મારો ભૂખ લાગી છે, ખાવું છે, થોડો નાસ્તો કરવો
પણ મારા બાજુ તો કોઈ નહીં.
તો નહીં તો તો તાન હમણાં મોડા આવું જ લેતા આવજે તાર.
ના. સારું.
હો તો અભળવું છે ગીત અપડાઈ દઉં, કેવું ગીત અભળવું તાર બોલ.
ઓહો, ગમે તે સંભળાઈ દો.
હા ફોન આયો જાનુડીનો ફોન આયો, ફોન આયો જાનુડીનો ફોન આયો, મનમાં બહુ હરખાયો રે જાનુડીનો ફોન આયો રે, ફોન આયો જાનુડીનો ફોન આયો, મનમાં બહુ હરખાયો રે જાનુડીનો ફોન ફોન આયો.
આવું ને એટલે પડેકું લેતા હો ને.
હાર હાર જો એટલે જવા દે, દસ રૂપિયા આલે તો કોક લઈને ખાવું. મારા બેટા બધા જતા રે બધા કોઈ નહીં. હા મારું બેટું પેલા કાકા પૈસા નહીં પણ કોક લઈને ખાવું તાણ.
તારી માં ભાઈ રિહોણો પડીકું લેવા તે મને તો જલ્દી જઈ પડીકું તારે રોજ રિહાય હ.
આ પડે કોઈ મારે ખાવું છે, ભૂખ લાગી છે.
હાલ માં ભાઈ ના લાય હું નેનો ભાઈ રિહોણો હો મારો.
એનો સબ આલ તાર ભાઈ તો લઈ જા કો તો મને હાલ.
ઓહો, આ લઈ જવાનું હ તાર. તમને ના લે માં ભાઈ રિહોણો એના માટે લઈ જવાનું હ.
હા હા હાલતો હોય તો હું ગીત ગાઉં.
એટલે તને તો ગીત ગાવતા આવડતું હશે લે.
અલ્યા રાકેશ બારોટ નો બધા મને આવડું છે.
આ ગાજે કાદુ.
હા એ ટઉકે કોયલડી
હા,
અને બોલે જીણા જીણા મોર,
જબર ગાય હા તો. વાહ વાહ, જબર ગાય તું તો.
બોલે છે વગડાની મોય, ગોરી તું મળવાને આય.
હા,
મેના પોપટ જેવી તારી અમારી જોડી, મેના પોપટ જેવી તારી મારી જોડી, ઘડીના જુદા રે વાય ગોરી તું મળવાને આય, ઘડીના જુદા રે વાય ગોરી તું મળવાને આય.
ઓય જબર ગાય હા તો મુકો કશું નહીં આવડતું હોય. હોય આ જબર ગો ભાઈ તમે તો યાર
આ તણ આ તો ફેવરેટ કલાકાર છે.
જબર જબર ગાય. હું ખુશ ખુશ થઈ ગયો. લે પડીકું ખાઈ જા તું તાર.
હા હા
અલ્યા તું તો જબર ગો, આમ તો નતું આલવાનું પણ તું સારું ગાય ને એટલે પડીકું આલ્યો.
હા, એટલે આ ગાવામાં તો નંબર વન છું.
હું જઉં ઘેર.
હા જો તાણ મારે ઘેર જઈ ખાવાનું છે ને. અલે આ કાકો આયા હો, હો, આવો કાકા હો, હાથ બાત મિલાઈ. તમારે ગાયન બાયન વાપરવું છે?
ના, ગાય નહીં ખબર, પણ એક ભજન સંભળાઈ દે.
ભજન સંભળાય તો.
હા,
રણુજામ રોમા પીરની સમાધિ ગણાય રે હો, રોકી લ્યો રોકી લ્યો રામા પીરને હો, રોકી લ્યો રોકી લ્યો રામા પીરને, રણુજામ રોમા પીરની સમાધિ બનાય રે હો, રોકી લ્યો રોકી લ્યો રામા પીરને હો, રોકી લ્યો રોકી લ્યો રામા પીરને.
વાહ ભાઈ વાહ, બાપો બાપો. ઈ
જય રામા પીર, જય રામા પીર, જય રામા પીર, જય રામા પીર.
જય રામાપીર.
હું જઉં તાણ હો.
જો
હા, જો ભાઈ, આમ ભજન કરતા રહેજો.
હા હા, ભજન તો કરતા રહો.
હમ.
પેલા હસતા શીખવાડ્યું, પછી રોતા શીખવાડ્યું, જુદા રહીને જીવતા તે મને કેમ ના શીખવાડ્યું, જુદા રહીને જીવતા તે મને કેમ ના શીખવાડ્યું, ભલે હસતા શીખવાડ્યું પછી રોતા શીખવાડ્યું, જુદા રહીને જીવતા તે મને કેમ નતું શીખવા.
હું કહું એટલે તારી આપણે એક સોંગ બનાવવું હો, પણ કોઈ કલાકાર નહીં મળતો કે સારો કલાકાર ટ્રેન્ડિંગમાં ચાલતો એવો હોય ને તો આપણે ગીત બનાવીએ.
હા વાત સાચી. મજબૂત કેવું નહીં,
ઓ અને મળવો કાઠો હો, પણ આ તો આપણે ખેતરમાં આવ્યા હતા ને તે પેલા આવી એટલે કે એટલે આટલા ઊભા રહીએ, પેલા ભૂલી જાય જો કે આ રહ્યું. આપણે તો શું કામનું, આપણે તો ગીત બીત ગાતા નહીં આવતું, પણ મારું બધું લાગે છે બંને મજબૂત આવ્યું. કશો વાંધો નહીં.
મજબૂત પટ્ટો વિક્રમ ઠાકોર નો પણ હું
હો મારો બેટો, ઓનો હકદાર કોઈ હજુ આવ્યો નહીં, આવે ને એને પહેરાઈ દેવા પડે.
એક વાર પિયુને મળવા આવજે
તું ભાઈ લે
ના મને તો શું આવડે હે.
ઓ ગોરી, એક વાર પિયુને
બાપા રે,
એ કોણ ગાય લે આર્યું?
મળવા આવજે હો ગોરી, એક વાર પિયુને મળવા આવજે.
ઉભો રે ઉભો રે ભાઈ,
ઓ ભાઈ જબર,
ટેપ મેલી ટેપમાં કોઈ
હા ઓવો, અરે ગાતો ગાતો આવ્યો
મોઢાથી કોઈ કે મોબાઈલમાં વાગે?
ના મારા હું ગાયો.
તું ગાયો? મને તો યકીન જ નહીં થતું અરે આવું ગાય.
મને એવું જ લાગે હો.
હ કલાકાર સિંગર છું તાર.
તું કલાકારી એવું? બીજું ગીત સંભળાઈ દે.
હ હે
એક બીજું સંભળાય.
વિક્રમનું પ્રેમ ગોરી વાળું ભાઈ.
હા હા, મજબૂત.
પ્રેમ ગોરી તારો
એ
ભાઈ ભાઈ ફરી આવ્યું પેલા જો
કેમ કરી ભૂલાવું
હવે લાગ્યું શું.
હા હા,
રે, હે તૂટે દુનિયાની રીત તો એ તૂટે નહીં પ્રીત, પ્રીતિની રીત નિભાવું રે, ઓહો
ઓહો
એ
નિભાવું રે. Done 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 done, ઓ મારા તું મારા જીતડાનો ચોર, તું સે સાજણ મારા મનડાનો મોર. હે ચાંદો ઉગે ના ઉગે ટુડુડુડુડુડુડુડુ, પરછાયો થઈને પાછળ આવું રે, ઓ નિભાવું રે.
ભાઈ ભાઈ,
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે.
હા,
આ તો નવો તો બરોબર, પણ નરેશ કનોડિયાનું ગીત આવડે તને? લે ડાન્સ સાથે ગાવું પડે તો અમે વિચારીએ. લ્યો ગણો
ડાન્સ સાથે તો આવડે.
ગણો
ગઈ નાખો તને.
હમ સાજણ તારા સંભારણા નહીં રે ભૂલાય, નહીં નહીં રે
કઈ નાખો.
એ
ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, સાજણ તારા સંભારણા હો, દિલની કડી હૈયે વસી, કાંટો રે વાગ્યો કાળજડે વાગ્યો, કાંટો રે વાગ્યો કાળજડે વાગ્યો, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય, સાજણ તારા હો સંભારણા, સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા.
તમારામાં કાલે વિડીયો તો ઉતારે
હમ
કેમ?
પેલા સ્ટુડિયો વાળા બતાવીએ તાણી કહું પેલો ઓળખા કહો એટલા
હમ
હમ, નક ના ઓળખ.
વિડીયો ઉતાર્યો. હું કહું તું ભાઈ વાયકાં ભાઈ
ચોકન રોય
ઓય
હોય એટલે.
એટલે જ
ઓય એટલે મારા ઘેર
વાહ, ના
હું કહું તમે ફોન
ફોન નહીં.
તો અમે એવું પડે આ તારો વિડીયો આગળ બતાવીએ અને ઈવન ગમી જાય ને તો તને આગળ ગાવા લઈ જવું અમે હો.
હા હમ હા હમ
હા હા તા જબરજસ્ત ગાય વિડીયો ઉતારી દીધો.
મજબૂત ગાયો.
સાજણ તારા સંભારણા.
વાહ ભાઈ વાહ, મજબૂત ગાયો ભાઈ તું.
બીજું ગવરાવું એકાદું?
હો, ગૌરાઈ નાખો.
શું ગાવું?
ચાલી ચાલીને હું એ થાક્યો, હું આ ચાલી ચાલીને હું એ થાક્યો, ચાલેલું મજર ના આયું રે હો, ધુડકી તારી મન માયા લાજી, ધુડકી તારી મન માયા લાજી, તો બા પિતળ ના બેડલે પાણી ભરી આવજે રે હો ધૂળકી, ધૂળકી તારી મન માયા લાજી, ધૂળકી તારી મન માયા લાજી.
થાકી થાક્યો. હે
વિશાલભાઈ, હવે ચેવું ગીત સંભળાવશો?
હા, એક મજબૂત ગાય હતા જિગ્નેશ કવિરાજનું, સાથ મારો તું છોડી ગઈ મન.
ચેવું હેર્યું?
હોવ,
અરે હેર્યું ગાજો.
તને દૂરથી સલામ.
બે વફા તને દૂરથી સલામ નહીં હેર્યું. હું વિડીયો ઉતારું એનો, બરાબર? પેલી બાદ જઈ લો ગોળો
હમ
સાથ મારો તું હો, હો, સાથ મારો તું છોડી ગઈ મન યાદ વચ્ચે તું મેલી ગઈ, તન દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ.
તું છોડી ગઈ મન વચ્ચે તું મેલી, તને દૂરથી સલામ પપ્પા, તને દૂરથી સલામ.
ડાળે બેઠી ગાતી રે કોયલડી ગીત મધુરા ગાય કોયલડી
તો જબર ગાય એની ખબર નહીં.
મસ્ત ગાય. ના ના, વાત સાચી.
પેલું ગાઈ દો તડપુરી.
તડપુરે
ભાઈ
એ હે,
તારી યાદો મોદળપુરે, ઉગોરી દિલ મારું તોડી ગાલી, ઓ તુમારી દિલ કરે પોકાર, દિલ કરે પોકાર, ઓરે હોરા દલડી મારું દિલ કરે પોકાર, ઓરે હોરા દલડી મારું દિલ કરે પોકાર.
જબરજસ્ત ગાય હો ભાઈ.
મજબૂત મજબૂત હે.
હું કહું, આપણે આ વિડીયો આગળ બતાવીએ જો થાય ને તો હવે અમે તને લેવા આવશું હો.
હમ.
આટલા જ મળે ને તું?
હો, બોર્ડર ઉપર જ, બોર્ડર ઉપર જ મળ્યો.
હા હા, તને અમે હાથ મિલાવો. જબરજસ્ત ગાય યાર, શાબાશ શાબાશ અમારા તરફથી તો હો ને.
હમ
ભાઈ મળી હો ભાઈ.
હા
હા હા, આવજો તાન, ફરી મળીશું હો.
હા હા, ક્યારે મળીશું, ક્યારે મળીશું, ફરી મળીશું, કાલે જ મળીશું.
આવજો, કાલે જ મળીશું. હા, આવજો તાન હો.
હો.
જેવા તેવા માણસ.